2016 કે 15ની વાત છે, ત્યારે અમારા બાજુમાં એક વડીલ છે, એ લાઇબ્રેરીના સભ્ય. તો કોઈ કારણોસરથી એમને મને પુસ્તકો આપ્યા બદલાવા માટે કે તમે જતા હોય ગાંધીનગર તો મારા પુસ્તકો બદલાવતા આવજો. તો સૌ પ્રથમવાર એમના પુસ્તકો હું ત્યાં બદલવા ગયો અને તો ત્યાં મને મારા હાથમાં શ્રી ઝવેરચંદ મેઘાણીની રસધાર પુસ્તક આવ્યું.
સૌરાષ્ટ્રની રસધાર.
સૌરાષ્ટ્રની રસધાર. એટલે એ પુસ્તક લાવ્યો અને એમને આપ્યું ને પછી મને શું પેલું મેં 10મા પછી આઈટીઆઈ કરેલું પેન્ટરનું, એટલે બાળપણથી મને પેન્ટર બનવા, આમ ચિત્રો દોરવાનો શોખ ને એમ કે પેન્ટર તો બનવું જ છે. એટલે એ મેં ડિસ્ટિંક્શનમાં પાસ કર્યું હતું, ગાંધીનગરમાં પ્રથમ નંબર આવ્યો હતો એ વખતે. અને નાનપણથી જ એમ કે ચિત્રોનો શોખ, એટલે સૌરાષ્ટ્રની જૂની જે ઓલ્ડ બુક હતી રસધાર, એમાં ચિત્રો જ હતા, એટલે મને વાંચવાનો એમાંથી રસ પડ્યો. પેલા ગામડાઓના ચિત્રોનો બધું, કાઠી દરબારોના ચિત્રોના, ઘોડાના એ બધા જોયા એટલે મને રસ પડે, એટલે મેં પણ વાંચી. પછી વાંચવામાં રસ પડે એટલે અઠવાડિયામાં તો મેં આખું પુસ્તક વાંચી નાખ્યું. એ વાંચ્યા પછી મને જ્યારે પુસ્તક એવું થયું કે જો સૌરાષ્ટ્રની રસધારમાં આ બધી વાર્તાઓ હોય તો આવી વાર્તાઓ આપણા આસપાસ કે ઉત્તર ગુજરાતમાં હોવી જોઈએ. એટલે ત્યાં લાઇબ્રેરીમાં જ્યારે પુસ્તકો બદલાવા ગયો ત્યારે મેં કીધું કે ભાઈ આ રીતે, એટલે એમને મને જે લાઇબ્રેરિયન હતા એમને કહ્યું ઉત્તર ગુજરાતમાં એક મોટા એમ કે લેખક છે અને એમને ઉત્તર ગુજરાતના મેઘાણી તરીકે પણ લોકો કહે છે અને ગુજરાત સરકારે એ વખતે મેઘાણી એવોર્ડ એમને આપેલો, એટલે મફતલાલ રણેલા કરે છે એમ. અત્યારે લેખક હયાત જ છે, એમને 65 જેવા પુસ્તકો લખ્યા છે ઉત્તર ગુજરાત ઉપર, બધા જ શૈલીમાં, લોકકથાઓ, ગરબાઓ, ગરબાવલીઓ, પછી જે ભુવાઓની રેગડીઓ આવે એ પણ લખેલી છે એમને, અને સારું એવું મહેનત કરેલી છે ઉત્તર ગુજરાત ઉપર. તો એમનું પુસ્તક મારા હાથમાં આવ્યું ને પછી મેં વાર્તા વાંચી, એટલે મને એમ થયું કે જો આ પુસ્તકમાં જે સ્થળો બતાવે છે એ જોવા જોઈએ આપણે એકવાર. એટલે મેં એ વખતે નવું નવું ફેસબુક મેં ચાલુ કરેલું, તો જ્યારે પ્રવાસ કર્યો તો સૌ પ્રથમ મેં દહેગામ પાસે સાપા ગામ છે ત્યાંની વાવની મુલાકાત લીધી અને એના ફોટો મૂકે ગામવાળાને થોડું ઘણું જે ત્યાં, અને એ મારું જે પ્રવાસ હતું એને Harta Farta નામ આવ્યું.